જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલઅપમાં આપ સૌનું સ્વાગત છે. હું છું યશવર્ધન શાક્ય. મિત્રો, ઘણી વખત આપણી પાસે કોન્ટેક્ટ્સનું બહુ મોટું લિસ્ટ હોય છે, ઘણા બધા નંબર્સ હોય છે અને આપણે એને સેવ કરવાનું હોય છે. ઘણીવાર આપણને એવું કામ મળે છે અથવા આપણા બોસ કે આપણા કોઈ ઉપરી એ આપણને કામ સોંપ્યું કે ભાઈ, આટલા નંબર છે, બધાને વોટ્સઅપ કરવાના છે અને બધાને કંઈક ને કંઈક મેસેજ મોકલવાના છે. તો સૌથી પહેલાં તો આપણે બધા નંબરને આપણા મોબાઈલની અંદર સેવ કરવા પડશે અને પછી આપણે એને કોઈ બી મેસેજ સેન્ડ કરી શકીશું. તો મિત્રો, આજે હું તમને એક જબરદસ્ત ટ્રીક બતાવવાનો છું. એમાં તમે ધારો એટલા 500, 1000, તમને જેટલા ધારો એટલા નંબર તમે આમ ગણતરીની સેકન્ડોની અંદર તમારા મોબાઈલની અંદર એને સેવ કરી શકશો. તો ખૂબ જ જબરદસ્ત ટ્રીક છે અને તમને ખૂબ જ કામમાં આવશે, તમારા કામને ખૂબ જ સરળ બનાવશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે કમ્પ્યુટરની અંદર ગૂગલ ક્રોમ ખોલવાનું છે. ક્રોમની અંદર આપણે તમારે જે મેલ એડ્રેસ પર ને જે તમે કોન્ટેક્ટ સેવ કરો છો એને તમારે ઓપન કરવાનું છે. અહીંયા એમાં તમારે જવાનું છે અથવા એનાથી તમારે લોગિન કરી લેવાનું છે પહેલાં. મિત્રો, કમ્પ્યુટરની અંદર અને આપણા મોબાઈલની અંદર જે કોન્ટેક્ટ સેવ થાય છે એ આપણા જીમેલ એડ્રેસ પર સેવ થાય છે, બરાબર? તમે તમારા ફોનની અંદર સેવ કરતા હશો તો ફોન જ્યારે પણ તમે બદલશો અથવા ફોનમાંથી તમે જ્યારે મેમરી ડિલીટ કરશો ત્યારે તમારા બધા જે કોન્ટેક્ટ છે બધા જતા રહેશે. તો તમારે એને સેફલી મેલ એડ્રેસ પર તમારે એને સેવ કરવા, જેથી તમે ગમે તેટલી વખત ફોન બદલો તો તમારે ફરી વખત કોન્ટેક્ટ લેવાની જરૂર નહીં પડે. તો એના માટે તમે જ્યારે નંબર સેવ કરો છો ત્યારે તમારે સેવ માટે જે ઓપ્શન આપવામાં આવે છે એની અંદર તમારે મેલ એડ્રેસ, તમારું જીમેલ એડ્રેસ તમારે સિલેક્ટ કરી લેવાનું છે અને એમાં તમારા બધા નંબરો સેવ થવા જોઈએ તો જ એ સેફ રહેશે. આપણે ગૂગલ ક્રોમની અંદર અહીંયા તમે જો ગૂગલ એપમાં જવાનું છે ને એપની અંદર અહીંયા તમે જો કોન્ટેક્ટ આપેલા છે, કોન્ટેક્ટનો એક ઓપ્શન આપેલું છે. આ કોન્ટેક્ટમાં આપણા બધા જ કોન્ટેક્ટ સેવ થાય છે. હું તેને ઓપન કરીશ. અત્યારે મેં એક બીજા મેલ એડ્રેસથી લોગિન કરેલું છે એટલે અહીંયા મારી પાસે કોઈ કોન્ટેક્ટ અંદર સેવ નથી, બરાબર? તો અહીંયા હું તમને કોન્ટેક્ટ કેવી રીતે સેવ કરવાના છે એ બતાવીશ. એ જ રીતે જે રીતે આપણે મોબાઈલની અંદર સેવ કરીએ છીએ એ જ રીતે અહીંયા પણ સેવ કરવાના છે. હું તમને એક નંબર સેવ કરીને બતાવું. આ રીતે તમે બેસો તો કેટલી બધી વાર થશે તમે વિચારી શકો છો. અહીંયા હું મારો જ નંબર સેવ કરું છું, બરાબર? ચલો, અહીંયા નામ સાથે નીચે મેલ એડ્રેસ અને મોબાઈલ નંબર પણ અહીંયા મારો આવી ગયો છે.
હવે અહીંયાથી હું એને સેવ પર ક્લિક કરીશ. આપણી પાસે મોબાઈલની અંદર આ જ રીતે સેવ કરીએ છીએ, બરાબર. અહીંયા હું સેવ કરીશ તો એ સેવ થશે. આ રીતે અહીંયા તમે જુઓ, એક કોન્ટેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે કોન્ટેક્ટ તૈયાર થઈ જાય છે અહીંયા. હવે આપણી પાસે તો ઘણા બધા નંબર છે. હવે તમે વિચારો કે તમે આ રીતે એક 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 નંબર નાખી અને લખશો તો કેટલી બધી વાર થશે. હવે આપણે શું કરવાનું છે? તમે જો ઉપર અહીંયા ક્રિએટ કોન્ટેક્ટનું ઓપ્શન છે. ક્રિએટ કોન્ટેક્ટમાં બે ઓપ્શન છે. એક તો ક્રિએટ અ કોન્ટેક્ટ, મતલબ કે તમે એક એક સિંગલ સિંગલ નામ લખી અને એને સેવ કરી શકો છો અહીંયાથી. અને એક સાથે નીચે તમે જો ક્રિએટ મલ્ટિપલ કોન્ટેક્ટ્સ, તો અહીંયા તમે એક સાથે મલ્ટિપલ કોન્ટેક્ટ પણ સેવ કરી શકો છો. તો એ રીત તમને બતાવું છું. હવે આ જે એક મેં નામ અહીંયા સેવ કર્યું છે, એટલા માટે સેવ કર્યું છે કે આપણે જે ફાઇલ ડાઉનલોડ કરવાની છે ગૂગલની, એ અહીંયાથી આપણે ડાઉનલોડ કરવાની છે ને એની અંદર જ આપણે આ બધું સેવ કરવાનું છે. હવે કેવી રીતે કરીશું? તો અહીંયા તમે જુઓ, એક એક્સપોર્ટનું ઓપ્શન તમને જોવા મળશે, એક્સપોર્ટ, બરાબર. અહીંયા એક્સપોર્ટ ઉપર હું ક્લિક કરીશ તો એક્સપોર્ટ પર ક્લિક કરીશ તો એક ગૂગલ CSV નામની એક ફાઇલ અહીંયા ક્રિએટ થશે અને એને મારે એક્સપોર્ટ કરવાની છે. તો એ અહીંયા કોન્ટેક્ટમાં આ રીતે હું લઈ લઉં છું, એને હું ઓપન કરું છું. ચલો, આ જે ફાઇલ છે એ આપણું બેકઅપ છે કે જ્યારે જરૂર પડશે ત્યારે આપણે એને એમાંથી બેકઅપ લઈ લઈશું. તમે જો અહીંયા મારો નંબર અને નામ સાથે અહીંયા સેવ થયેલું જોવા મળે છે. અહીંયા હું રેન્ડમલી 5-10 નામ એડ કરી દઉં છું, બરાબર. તમારી પાસે કોઈ લિસ્ટ હોય તો તમે આ રીતે એક એક્સેલની અંદર તમારે આ જ ફાઇલ ડાઉનલોડ કરવાની છે, એક્સપોર્ટ કરવાની છે અને આ જ ફોર્મેટમાં તમારે બધું નાખવાનું છે, કારણ કે આ જ ફોર્મેટ એ એક્સેપ્ટ કરશે અને આમાંથી જ બધા કોન્ટેક્ટ લઈ લેશે. ચલો, અહીંયા હું રેન્ડમલી થોડા ફટાફટ થોડા નંબર નાખી દઉં છું. તો મિત્રો, આપણે જે ફાઇલ છે એની અંદર તમે જુઓ, અહીંયા મેં 12 નંબર 12 નામ આ બાજુ લખ્યા છે અને 12 નંબર અહીંયા રેન્ડમલી લખ્યા છે, બરાબર. આવા કોઈ નંબર હોતા નથી, પણ અહીંયા તમને બતાવવા માટે લખેલા છે. તમે અહીંયાથી મેલ એડ્રેસ નાખી શકો છો બધાનું. અને બીજું ઘણી બધી વિગત છે અહીંયા. જો લાસ્ટ નેમ છે તમે તમારે તે એડજસ્ટ કરી શકો છો, ના કરો તો એની કોઈ જરૂરિયાત રહેતી નથી. ફક્ત આ નામ સાથે અને ફક્ત નંબર સાથે પણ તમે આને સેવ કરી શકો છો. તો આ જે ઓપ્શન છે લેબલવાળું, તમે જુઓ એમાં લખેલું છે my contact. My કોન્ટેક્ટનું જે લેબલ છે એને તમારે અહીંયાથી પકડી અને ખેંચી લેવાનું છે જેટલા સુધી નંબર છે ત્યાં સુધી, બરાબર. આટલું તમારે કરવાનું છે. તમારી પાસે એક્સેલની અંદર કે બીજી કોઈ બી જગ્યાએ તમે નંબર લખી રાખેલા હોય તો આ રીતે તમે એક લિસ્ટ બનાવી દો, કોપી કરીને અહીંયા આ રીતે મૂકી શકો છો. તો હવે આ જે ફાઇલ છે આ ફાઇલને આપણે સેવ કરવાની છે. તો અહીંયાથી તમે જો સેવ એઝ પર આપણે ક્લિક કરીશું, સેવ એઝ પર જશો અને અહીંયાથી હું તમને ડાઉનલોડની અંદર આપણે એને સેવ કરી લઈએ. ડાઉનલોડમાં જઈએ, બરાબર? ડાઉનલોડમાં જ આ ફાઇલ છે. અહીંયા તમે જો એનું જે ફોર્મેટ છે, સેવ એસ ટાઈપ, એ CSV હોવું જોઈએ. આ કોન્ટેક્ટ છે, એને હું ન્યૂ ફાઇલ કરી દઉં છું, કોન્ટેક્ટ ન્યૂ, બરાબર છે? હવે આને હું અહીંયાથી સેવ કરી દઈશ. તો હવે આપણી ફાઇલ રેડી છે. હવે આપણે ફક્ત એને ઇમ્પોર્ટ કરવાની છે. તો તમે સમજી ગયા હશો કે સૌથી પહેલાં આપણી પાસે આવી રીતે એક્સેલની અંદર નામ છે, ઘણા બધા નંબર્સ છે, તો એને આપણે કમ્પ્યુટરની મદદથી મોબાઈલની અંદર લઈ જવાના છે. હવે આ ફાઇલને હું અહીંયાથી બંધ કરી દઉં છું. હવે તમે જુઓ કે અહીંયા ઇમ્પોર્ટનું એક ઓપ્શન તમને જોવા મળે છે. અહીંયા ઇમ્પોર્ટ પર આપણે ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે એક સિલેક્ટ ફાઇલ પર ક્લિક કરવાનું છે અને અહીંયા આપણે જે ન્યૂ કોન્ટેક્ટની જે ફાઇલ બનાવી છે એના પર આપણે ક્લિક કરીશું. અહીંયા ઓપન પર ક્લિક કરીશું, અહીંયા ઇમ્પોર્ટ પર ક્લિક કરીશું. તમે જુઓ, 1 કે 2 સેકન્ડનો સમય લેશે અને અહીંયા એ બધી જ જે ડિટેલ છે અહીંયા આવી જશે. તમે જુઓ, બધા નંબર અહીંયા આવી ગયા છે. જે રીતે નીચે મેં એક નંબર સેવ કર્યો તો આ બરાબર, એ જ રીતે તમે જુઓ અહીંયા 10થી 12 નંબર અહીંયા સેવ થઈ ગયા છે. તો આ જે તમે મોબાઈલની અંદર જ્યારે કોન્ટેક્ટની અંદર આ જ મેલ એડ્રેસથી તમે જ્યારે લોગિન કરેલું હશે તો આ બધા જ નંબર તમને તમારા મોબાઈલની અંદર પણ જોવા મળશે. તો મિત્રો, ખૂબ જ અગત્યની ટ્રીક છે અને આમ ફટાફટ સેકન્ડની અંદર તમે 500 કે 1000 કે 1500 કે તમારા જેટલા પણ કોન્ટેક્ટ હશે એને તમે આમ ગણતરીની સેકન્ડોની અંદર તમારા મોબાઈલની અંદર સેવ કરી શકશો. એમને વોટ્સઅપ મેસેજ કરવા હોય તો પણ આ રીતે તમે સેવ કરેલા નંબરને ફટાફટ મેસેજ કરી શકશો. તો મિત્રો, આશા છે કે તમને આ ટ્રીક ગમશે. મને આ ઘણી અસરકારક લાગી, ઘણી ઉપયોગી લાગી આ ટ્રીક, એટલે મેં તમારા માટે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયો ગમ્યો હોય અને ટ્રીક ગમી હોય તો સરસ મજાની કોમેન્ટ કરશો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો જલ્દી મળીએ નવી એક માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune, technical skill up.